સુરતમાં ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરવામાં આવી. ગૌ સંસદને કોંગ્રેસના કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરી ખાતે મોરચો લઈ કલેક્ટરશ્રીને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મહારાષ્ટ્ર બાદ ગુજરાત રાજ્યમાં પણ ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરવામાં આવી રહી છે. ગાય ને પશુઓની શ્રેણીમાંથી કાઢી રાષ્ટ્રમાતા જાહેર કરવા ગૌ સંસદ સહિત કોંગ્રેસ પાર્ટીના આગેવાનો તથા કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી. મહારાષ્ટ્ર સરકારની જેમ ગુજરાતમાં પણ ગાયને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગૌ સંસદ અને કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આ બાબતે મોરચો કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું.
જે રીતે મહારાષ્ટ્રમાં ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકેનું બિરુદ આપવામાં આવેલું છે, તે રીતે સુરતના હિન્દુ સમાજ દ્વારા તેમજ રબારી સમાજ જે છે તેઓ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકેની માંગ સાથે અહીં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો આપણી સાથે કોંગ્રેસના જે છે તેમની પાસેથી જાણીએ કે શું કહે છે તેઓ. જી, આપનું નામ?
કલ્પેશ બારોટ. આજે માલધારી સમાજ તેમજ સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ એકત્રિત થઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે જે રીતે રાજ્યની ભાજપાની મહારાષ્ટ્ર સરકારે ગાય માટે રાજ્ય માટે જાહેર કરી છે, ત્યારે સમગ્ર હિન્દુ સમાજની માંગણી છે કે ભારતીય જનતા પાર્ટી પોતે હિન્દુની સરકારોનો દાવો કરતા હોય એ દાવો પોકળ સાબિત થાય છે. ખરેખર જે લોકો એમ કહેતા કે હિન્દુની સરકાર છે, તો તાત્કાલિક અસરથી ભારતીય જનતા પાર્ટીની સરકારે, પછી ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, એ લોકોએ તાત્કાલિક અસરથી સનાતન હિન્દુ ધર્મના હિત ખાતર ગાય માટે રાષ્ટ્ર માટે જાહેર કરવી જોઈએ, એ અમારી માંગણી છે.
જી, આપણે કોંગ્રેસ દ્વારા અહીં ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેની માંગણી કરવામાં આવી રહી છે. જી, સુરતમાં આજે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસ અને સમગ્ર રબારી સમાજ દ્વારા ગાય માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા માટેનું આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો આપણી સાથે કોંગ્રેસના જે કેટલાક અગ્રણીઓ છે તેઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપનું નામ?
હવે મારું નામ હરીશભાઈ સૂર્યવંશી છે.
જી, આજે કેવી રીતનું આવેદનપત્ર આપવામાં આવેલું છે અને કેવી રીતે?
અમારો નિર્ણય એવો છે કે મહારાષ્ટ્ર સરકારે ગાય માતાને રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યું છે, એ બાબતે આનંદ અને લાગણી છે. પણ ખાસ અમારે એ કહેવાનું થાય છે હિન્દુ સમાજ તરફથી કે ખરેખર આ રાજકીય સ્થાન છે કે મહારાષ્ટ્રના અંદર ઇલેક્શન આવે છે, તેના કારણે રાષ્ટ્ર પ્રાણી જાહેર કર્યું છે. ખરેખર જો પ્રધાનમંત્રીમાં જો તાકાત હોય તો પ્રધાનમંત્રીની જ આ મહારાષ્ટ્રની જે સરકાર છે, ભાજપની સરકાર છે, તો તાત્કાલિક રાષ્ટ્રીય પ્રાણી તરીકે ભારત દેશના અંદર 33 રાજ્યો છે તો તેના અંદર રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરે તેવી અમારી લાગણીને માંગણી છે. સાથે જે ગૌ હત્યા કરે છે અને ગૌ હત્યાને પકડીને જે માણસો જે બહાર વિદેશમાં મોકલે છે તો તેઓને ફાંસીની સજા તાત્કાલિક આપે તેના માટે તમારી માંગણી છે. સાથે સાથે અમારે ખાસ કરીને એ કહેવાનું છે કે જે ગૌ માતાની જે સેવા કરનારો જે છે તે ગૌ માતાને જ્યારે કતલખાનામાં લઈ જાય છે ત્યારે ગૌ રક્ષકો પર ઘાતક નુકસાન કરે છે શરીરના ઉપર, તો ત્યારે ગૌ માતાના જે રખેવાળ છે તો તેના ઉપર કોઈ પણ જાતનું રક્ષણ સરકાર આપતી નથી. તેઓને રક્ષણ આપે તેવી અમારી લાગણી અને માંગણી છે, તે અમે રજૂઆત કરીએ છીએ અને સરકારને આ કલેક્ટરના માધ્યમથી અમે અમારો અવાજ મોકલીએ છીએ કે તાત્કાલિક ભારત દેશના અંદર રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરે તેવી અમારી માંગણી છે.
જી, આપણી માંગણી નહીં સંતોષ આવશે તો શું કરશો?
અમારી માંગ નહીં સ્વીકારાશે. તમે હિન્દુ આખો સમાજ છે, તે સમાજ ધર્મના માટે અમે લડીશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે ગૌ માતાના માટે ત્યારે અમારી લડાઈ ચાલુ રહેશે.